હેલો મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં અને I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં જ છીએ. તો જો આજે છે રજા એટલે આપણે પાછા જાગી ગયા છીએ આજે તો વહેલા વહેલા, કારણ કે શિવબાને લઈને જવાનું છે મારે બહાર. ક્યાં છે ને એ શિવને મળીએ ને ત્યારે તમને હું જણાવીશ. તો જો આપણે હતા ઉપર, રેડી થઈ ગયા છીએ હવે કમ્પ્લીટ અને સવારની મોર્નિંગ કંઈક આવી છે આપણી. દેખો, સવાર સવારમાં પવન ફૂંકાઈ રહ્યો છે. આમ તો ધીમો ધીમો છે પણ તોય ઠંડો બહુ જ છે અને સુરજ દાદા ઉગી રહ્યા છે હજુ તો. અને આપણે અહીંયા છે ને સરસ મજાનું ફૂલ ખીલી ગયું છે અને આ ગઈકાલે ખીલ્યું હતું એટલે થોડું કરમાઈ ગયું છે. સેકન્ડ અહીંયા છે ને જાસૂદ, આ ગઈકાલે બહુ જ મસ્ત ખીલ્યું હતું ફેમિલી, અને રાત્રે છે ને હવે પાછું ચીમડાઈ ગયું છે. અને અહીંયા હજુ બીજી એક કડી છે, એક તો ઓલરેડી ખરી ગયું છે. અને આ બાજુ અત્યારે અત્યારમાં હવે ફોન લઈને બેસી ગયા અને રેડી બી થઈ ગયા છે.
જોવાનું
અને મમ્મી અત્યારે છે ને મંદિર જઈને આયા ને મમ્મી?
હજી 8 જણે જોઈ લીધું તો હજી મૂક્યું પેલા બધા મોબાઈલ હાથમાં તો ભગવાનનો.
તો એવું જ હોય, અત્યારે સવાર સવારમાં બધા ફોન લઈને જ બેઠા હોય.
ભગવાનની આરતી 8 વાગે 8 જણે જોઈ લીધું તે.
તમે દર્શન કરી આવ્યા એમ ને સવારમાં આજે?
દર્શન કરી આરતીમાં, મંગળ આરતી થઈ બચારા ઓલા જોઈ મૂકવા ગાડી.
મમ્મી અને બા બંને ગયા હતા. શિવું, તું એમ તો કે કે તું આજે વહેલા વહેલા જો આમ રેડી કેમ થઈ ગઈ છું?
મને સ્કૂલ બદલવાની છે ને એટલે એની પરીક્ષા છે.
ઓકે, એક્ઝામ છે બેનને એટલે વહેલા રેડી થઈને પાછી મને બોલાવા આવી હતી ઉપર. કાં તું? અરે હું તો ખાલી બતાવું, અમારે શિવબેન કઈ ના કહેવાય એટલે હરીસાઈ ગયા. શિવલી, હું છે ને અત્યારે આવી ગઈ છું અહીંયા જો ગાયત્રી મંદિરે, અહીંયા કલીકુંડની બાજુમાં જ છે. તો કીધું આપણે દર્શન બી કરી લઈએ. I think બહુ બધો ટાઈમ થઈ ગયો હશે, હું આવી જ નથી અહીંયા, તો મેં કીધું ચલો કરી લઈએ દર્શન. વર્ષો પહેલાં જ્યારે આપણે શેત્રુંજીમાં રહેતા હતા ને ફેમિલી, ત્યારે તો અમે કેવું કરતા ખબર, હું ને ભાઈને બધા આજુબાજુમાં જેટલા બી નાના નાના છોકરા હતા ને બધા દોડી દોડીને અહીંયા ગાયત્રી મંદિરે બહુ આવતા રહેતા. કારણ કે સતત જો સાંજની એક આરતી થાય ત્યારે સવારમાં મોર્નિંગ તો કાંઈ આપણે જાગે ના હોય, કાં સ્કૂલ હોય ને એવું બધું હોય, એટલે સાંજે તો રમવા માટે ખાસ અમે લોકો છે ને અહીંયા દોડી દોડીને આવતા રહેતા. અહીંયાથી આ મંદિરથી એકદમ નજીક જ છે આપણી આ શેત્રુંજય સોસાયટી, અને એમાં પણ લાસ્ટમાં છેલ્લા બે ઘર હતા ને એમાંથી જ આપણું ઘર હતું, એટલે તરત જ દોડીને અહીંયા નજીક એકદમ વોકિંગ ડિસ્ટન્સમાં જ હતું ઘર, એટલે એવી મજા આવતી ને એ બધું અત્યારે યાદ આવી રહ્યું છે મને તો. અને કહેવાય ને ઘણી બધી યાદો આપણી જોડાયેલી છે, બાળપણ વીતેલું હોય એટલે એ તો કંઈ ભૂલાય નહીં. અને ગાયત્રી મંદિર છે ને એની સામે જ હું તમને બતાવું, વિશ્વકર્મા મંદિર પણ છે. જો I think તમને દેખાય તો અહીંયા. ત્યારે આ મંદિર છે ને બનતું હતું, સીડી ચડવાની ઉતરવાની ને ઉપર જે રમવા જવાની, ત્યારે આ બધું નાના હોય એટલે બહુ વધારે નવીન લાગે, ત્યારે આમ મજા આવતી હો. પણ ફેમિલી હવે છે ને શિવબાને 8:30 હું અહીંયા સ્કૂલે મૂકી ગઈ હતી અને હવે છે ને 11 વાગી ગયા છે અને હવે એનો છૂટવાનો ટાઈમ થયો છે એટલે આપણે લેવા આવી ગયા છીએ. પવન બહુ જોરદારનો છે હો ભાઈ, અને હજુ કંઈક ફંક્શન જેવું ચાલી રહ્યું છે. જોઈએ, રાહ જોઈએ આપણે, બીજું શું, કારણ કે એ પછી બીજું બી કામ છે. એની મમ્મીને આપણે મૂકવા જવાનું છે પાછું પાસના ચોકડી, તો બેન જલ્દી આવે ને તો સારું. હવે હાલો રાહ જોઈએ, બીજું તો શું. ક્યાં હતી તું? હે, હું અંદર આવી હતી. શિવન્યા, શું થયું? કઈ નહીં, મજા આવી તને? આપણે એક્ટિવા અહીંયા પડ્યું છે, જો. તને મજા આવી કે નહીં? કેવી આવી? બહુ આવી. અને આમને બાંધેલું જ રાખ્યું તું તે? વાહ વાહ, એટલી બધી ઠંડી લાગતી હતી તને? કેવું રહ્યું શિવ? સાચું ને? Okay done. ત્યારે ચલો ઘરે જઈએ. ક્યારની હું તો રાહ જોતી હતી બેન તારી.
મેં તો બધા કરતા પહેલા જ દોડી દીધું.
એવું હતું?
સાલે કીધું સ્ટાર્ટ ડન.
હા, વાહ વાહ, સરસ. લ્યો, જો હજુ શિવબાને મળવા માટે બધા આવી જ રહ્યા છે અને સાથે સાથે આવે છે માસી.
તું એ 500 નહીં તમારું 508 કોઈની અડધી કરી દીધી.
માસી, જય માતાજી. જો અત્યારે મમ્મી એ છે ને આમળાને સરસ મજાના બાફી દીધા છે.
લો.
વરાળથી બાફ્યા ને મમ્મી આમળા?
હા,
કેમ એવું વરાળથી?
વરાળથી બફાઈ જાય, 2 મિનિટ બાફવાના હોય, 5 જ મિનિટ બાફવાના હોય, બહુ બાફવાના હોય.
ઓકે, તો જો વરાળથી આપણે આમળાને બાફ્યા છે હવે, અને એની અંદરથી આપણે ઠળિયો કાઢવાનો છે હવે. જો ફેમિલી, એટલા મસ્ત બફાણા છે ને તો ડાયરેક્ટ આપણો આ ઠળિયો નીકળી જાય છે આમળાનો. હાલો ત્યારે બધા આપણે અલગ કરી દઈએ. આ હતા કિલો આમળા, એટલે આપણે કિલો ખાંડ લઈ લીધી છે, બરોબર ને મમ્મી?
હા,
અને પાણી કેટલું એડ કર્યું હતું?
સ્લાઇડ થોડુંક જ તે ખાલી.
થોડું એવું જ એડ કર્યું છે, બાકી ખાંડ ઓગળે છે એટલે આપોઆપ ચાસણી જેવું બની જશે, હે ને? મૂળ ચાસણી જ બનાવવાની.
સાસણી બનાવી જાય પછી અંદર આમળા નાખી દેવાના અંદર, એટલે 3 દિવસ આમળામાં ચાસણી ચડી જાય, આમળા ગળ્યા બની જાય, પછી એને બહાર કાઢી લેવાના.
હા હા, ઓકે. ચાસણી બનીને રેડી થઈને એ પછી અંદર આપણે આમળા જે બી કઈ હતા એ અંદર નાખી દીધા, હે ને મમ્મી?
હા, ચાસણી થોડી ઠંડી થઈ જવા દેવાની, પછી નાખવાના, નહીં તો જો આમળા બાફેલા હોય, ચાસણી ગરમ હોય ને તો પાછી એ કેન્ડીનો આકાર બધો પીચાઈ જાય બધું.
હા હા હા, ઓકે, કારણ કે બાફી નાખ્યા હતા આપણે આમળા એટલા માટે.
અચકતા જ બાફવાના, બહુ બાફવાના, જો આખું રહેવું જોઈએ આ, એવું બાફવાનું.
હમ હમ બરોબર.
ઓકે.
પછી હવે 2-3 દિવસ એને છે ને હલાવી દેવાનું થોડું થોડું. 2-3 દિવસ ચાસણીમાં જવા દેવાના, 3 દિવસ.
હમ હમ બરોબર.
આપણને લાગે કે ચાસણી આમ થવા માંડી, પછી એને કાઢી દેવાની પાણીવાળી છાબડામાં.
હમ હમ ઓકે.
અને પછી કોરું થઈ જાય પેપરમાં સુકવવાના પછી.
અને પછી આપણે આને સુકવવાના. આમળાની કેન્ડી બનતા છે ને થોડાક હવે 2-3 દિવસ લાગશે, એટલે આગળ બ્લોગમાં પણ તમને જોવા મળશે, તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો.
કેટલા દિવસ
જો સવારના નાસ્તાની તૈયારી અત્યારથી થાય છે, મકાઈ ફોલે છે, પણ બે જણાએ છે ને દેકારો કરી મૂક્યો છે, હું કરું હું કરું કરીને. આ ભાઈ તો જો, ઓય, અને આ જો, આટલું બધું જલ્દી કેમ કરે છે તું?
રેસ લગાવી છે.
શેની રેસ લગાઈ છે? પણ નીચે પડે દાણા, આવું ના ચાલે. જો આમાં લક્ષુ વ્યવસ્થિત રીતે છે ને અંદર. એટલે ના ભાઈ, આની અંદર તો કઈક અલગ જ છે. જો મારી બેટો બીજું લઈને બેઠો છે.
પકડાઈ ગયો. લાઈને જતી રહી, આગળ જતી રહી લાઈને લ્યા. જો ભાઈ, જો હું પાછળ રહી ગઈ હવે.
ભાઈમાં શું થઈ ગયો?
ના, એવું ના ચાલે ભાઈ.
હા, આની સ્પીડ તો જો, આની સ્પીડ તો જો શિવની. એ લો, લક્ષુભાઈ પડી એક.
ચાલ નહીં ને ભાઈ.
તોય શિવ જ જીતવાની છે, શિવને એટલું જ રહ્યું છે. અને અહીંયા જો.
બનાવો, ફટાફટ કરી દો.
હવે શું?
હવે શું પતી ગયું, પતી ગયું, પતી ગયું ભાઈ.
તે મને પાછળ રાખી, તે મને પાછળ રાખી બુડા.
હા,
જો તો તે મને પાછળ રાખી. તારો
એટલે એમાં શું થઈ ગયું? લાવ, તમે લાવો.
લે, પાછળ રહી ગયા.
છેલ્લો દાણો નીકળતો નથી શિવ. ઉલાળી દીધું બધા. તારો એક દાણો તો અહીંયા છે કાયો જો.
જે છેલ્લે
ચાલ બાપા,
એ ચેલેન્જ જીતી એનો તો થપ્પડ ખાઈ લો.
થપ્પડ થપ્પડ હેઠળ નથી રાખે આપણે.
લક્ષુ, લક્ષુ, આમ જો. એ માં, એ માં.
આપણે સરિયા નથી રાખી, સરિયા રાખી, ફોડવા રાખી હતી, મારવા નથી રાખી ભાઈ.
તો જોયું ને ફેમિલી, અમારા ઘરે તો આવી જ રીતે ધમાલ મસ્તી ચાલુ ને ચાલુ જ હોય, સવારથી લઈને સાંજ સુધી મજા આવી જાય. તો તમને આજનો બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટમાં કહેતા જજો અને લાઈક શેર પણ કરતા જજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી જય માતાજી.